ચાલો જોઈએ આજનું તમારી રાશિફળ. જાણો મેષ રાશિનું રાશિ ભવિષ્ય. તમે તમારી કાર્યક્ષમતાના બળે કોઈ મહત્વપૂર્ણ કાર્ય ઉત્તમ રીતે પૂર્ણ કરી શકશો. કોઈ સંબંધીનું ઘરે આગમન અને તેમની સાથેની વાતચીતથી ખુશહાલ માહોલ જળવાઈ રહેશે. સકારાત્મક વિચારોની આપલે થશે. જાણો વૃષભ રાશિનું રાશિફળ. આજનો દિવસ તમને ઘણી બધી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રાખશે. તમે તમારી કાર્યકુશળતા અને આવડતના બળે કોઈ મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરશો. ક્યાંકથી કોઈ શુભ સમાચાર મળવાની મન પ્રસન્ન રહેશે. જાણો મિથુન રાશિનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ધનદાયક રહેશે. તમારી ક્ષમતાઓનો ભરપૂર સદુપયોગ કરો. સામાજિક સંબંધોનો વ્યાપ પણ વધશે. પરિવાર સંબંધિત કોઈ જૂની સમસ્યાનું સમાધાન મળશે અને તમે તણાવમુક્ત થઈને તમારા કાર્યો પર ધ્યાન આપી શકશો. જાણો કર્ક રાશિનું રાશિ ભવિષ્ય. તમારી યોગ્યતા અને પ્રયાસોથી કોઈ અટકેલું કાર્ય સંપન્ન થઈ જશે. તમે તણાવ મુક્ત થઈને અન્ય પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપી શકશો. જો કોઈ પૈતૃક સંબંધિત મામલો ચાલી રહ્યો હોય તો તેનું સરળતાથી નિરાકરણ આવી શકે છે. જાણો રાશિ સિંહનું રાશિ ભવિષ્ય. આજે તમારું કોઈ મહત્વપૂર્ણ કાર્ય સંપન્ન થવાની ઉત્તમ સંભાવના છે. તેથી ભરપૂર મહેનત અને વિશ્વાસ જાળવી રાખો. અનુભવી લોકોનું માર્ગદર્શન મળશે તથા તેની સકારાત્મક અસર તમારા વ્યક્તિત્વ પર પડશે. જાણો કન્યા રાશિનું રાશિફળ. આજે કોઈ એવી પ્રવૃત્તિ થઈ શકે છે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. કોઈ ખાસ તથા બહુમૂલ્ય વસ્તુઓની ખરીદી કરવાનો અનુકૂળ સમય છે. પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત અને વિચારોનું આદાન પ્રદાન તમારા વ્યક્તિત્વમાં વધુ નિખાર લાવશે. જાણો તુલા રાશિનું રાશિ ભવિષ્ય. પરિવાર સાથે મનોરંજન, ખાનપાન અને શોપિંગનો આનંદ વધારશે. જે લક્ષ્યને હાંસલ કરવા માટે તમે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા, આજે તેના અનુકૂળ પરિણામ હાંસલ થઈ શકે છે. ઉર્જા તથા આત્મવિશ્વાસ પણ ભરપૂર રહેશે. જાણો વૃશ્ચિક રાશિનું રાશિફળ. આજે સમય મિશ્ર ફળદાયક રહેશે. જો બીજાઓ પાસેથી માન સન્માન પ્રાપ્ત કરવું છે તો પહેલાં બીજાઓનું માન સન્માન કરવું પડશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને કોઈ મહત્વપૂર્ણ કાર્યભાર મળી શકે છે. કોઈ ધાર્મિક સંસ્થા પ્રત્યે પણ તમારો સહયોગ જળવાઈ રહેશે. જાણો ધન રાશિનું રાશિફળ. ફોન કોલ અથવા ઈમેલ દ્વારા તમને કોઈ ખાસ સમાચાર મળી શકે છે. જે કામ માટે છેલ્લા ઘણા સમયથી અટકેલું હતું તેને પૂરું કરવાનો સમય આવી ગયો છે. યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાના મનપસંદ પરિણામ મળશે. જાણો રાશિ મકરનું રાશિ ભવિષ્ય. પરિસ્થિતિઓ તમારા નિયંત્રણમાં રહેશે. પ્રોપર્ટી વગેરે સંબંધિત અટકેલા કાર્યોના આગળ વધવાની સંભાવના છે. કોર્ટ કચેરી સંબંધિત મામલામાં કોઈની સહાયતા મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં રુચિ રહેશે તથા કંઈક નવું કરવામાં તમારી દિલચસ્પી વધશે.
જાણો કુંભ રાશિનું રાશિ ભવિષ્ય. વ્યક્તિગત તથા સામાજિક કાર્યોમાં વ્યસ્તતા જળવાઈ રહેશે. કેટલાક લોકો તમારા કાર્યોમાં અડચણ નાખી શકે છે, પરંતુ કોઈની પણ પરવા કર્યા વિના પોતાના મનપસંદ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત રાખો. યુવાનોને પોતાના કરિયર સંબંધિત કોઈ શુભ સૂચના મળશે. જાણો રાશિ મીનનું રાશિ ભવિષ્ય. આર્થિક ગતિવિધિઓ સંબંધિત કેટલીક લાભકારી યોજનાઓ બનશે અને તે તુરંત અમલી પણ થઈ જશે. જો કોઈ સરકારી મામલો લાંબા સમયથી પડતર હોય તો આ આજે ઉકેલવાની પૂરી આશા છે. યુવા વર્ગ પોતાના કરિયરને લઈને સજાગ રહેશે.